પોરબંદરના એક દિવ્યાંગને આવાસના ડ્રોમાં ફ્લેટ લાગ્યો હોવાનું જાહેર કરાયું હતું. ત્યારબાદ પાલિકાના સત્તાધીશોએ તેને ડ્રોમાં ફ્લેટ લાગ્યો ન હોવાનું જણાવી હાથ ઊંચા કરી દેતા દિવ્યાંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. પોરબંદરના છાયા વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતા ભૂપત ભાયાભાઈ સિંધલ નામના દિવ્યાંગે મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું હતું કે તેણે અન્ય લોકો પાસેથી ઉધાર રકમ લઈ રૂપિયા 50,000 ભરી આવાસના ડ્રોમાં નામ લખાવ્યું હતું. ત્યારે બિરલા હોલ ખાતેના ડ્રોમાં તેને ફ્લેટ મળ્યો હોવાનું જણાવી મહાનુભાવોના હસ્તે તેને પ્રતિક રૂપે ફ્લેટના દસ્તાવેજ પણ સ્ટેજ પર આપ્યા હતા અને ત્યારબાદ તેણે પાલિકા કચેરીનો સંપર્ક સાધતા તેને ફ્લેટ લાગ્યો ન હોવાનું જાહેર કરાયું હતું. ત્યારે દિવ્યાંગ ચોંકી ઉઠ્યા હતા અને આ અંગે તટસ્થ તપાસ કરવાની માંગ કરી છે.
મારું નામ સિંધલ ભૂપતભાઈ ભૈયાભાઈ છે. હું અપંગ અને અનાથ છું, મારું કોઈ છે નહીં. આજથી 6 મહિના પહેલા મેં આવાસ યોજના માટેનું ડ્રોનું ફોર્મ ભરેલું હતું અને 50,000 રૂપિયા ડિપોઝિટ મેં આડાઅવળા બુથીના જ્યાં ત્યાંથી કરીને મેં ભરેલા છે. અને 24/12ના રોજ ડ્રો થયો ત્યારે મને ડ્રોમાં મકાનના કાગળિયા આપવામાં આવ્યા હતા. પછી આખો હોલ બિરલા ખાલી થઈ ગયો, ત્યાં સુધી હું બેઠો હતો. પછી મને એમ કીધું કે તમારા કાગળિયા ઓફિસે લઈ ગયા છે. પછી ઓફિસ આવ્યો તો એ લોકો એમ કહેતા કે આ અમારી અરજીમાં ભૂલ હતી, આ ભૂલમાં તમને મકાનનો ડ્રોમાં કાગળિયા અપાઈ ગયા હતા, હવે તમે તમારા પૈસા પરતની અરજી આપી દો તો તમને તમારા પૈસા પાછા મળી જશે. એ અરજી આપ્યા પછી આજે એક મહિના દિવસથી હું હેરાન થાઉં છું, હજી મને મારા પૈસા પરત મળેલા નથી. હું અપંગ માણસ છું, હવે મારે ક્યાં જવું મારા પૈસા માટે? મારી નમ્ર વિનંતી છે કે મને ન્યાય આપો અને મારા પૈસા પરત આપો. 50,000 રૂપિયા મેં ભરેલા હતા ડિપોઝિટ.
તો બીજી તરફ તેઓએ ભરેલ રૂપિયા 50,000 પણ હજુ સુધી પરત કરવામાં આવ્યા નથી અને ધક્કા ખવડાવવામાં આવે છે, ત્યારે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવાયું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.